જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સુરેન્દ્રનગર દ્વારા આયોજિત ઇનોવેશન બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત મારો વિષય છે બાળમનમાં વકતૃત્વનું બીજ. અમારી શાળામાં ધોરણ ત્રણથી આઠમાં કુલ એકસો નેવું જેટલા બાળકો અભ્યાસ કરતા હતા, જે પૈકી માત્ર દસ ટકા બાળકો જ પ્રાર્થના સંચાલનમાં સહભાગી બનતા હતા. વાર્તા સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા તેમજ મૌખિક અભિવ્યક્તિમાં સ્ટેજ ફિયર અને લઘુતા ગ્રંથિ જોવા મળી હતી. વાંચન, લેખન અને અર્થગ્રહણમાં પણ કચાશ જોવા મળી હતી. આ સમસ્યાના નિવારણ હેતુસર બોર્ડ પર સુવિચાર, અર્થ વિસ્તાર વિસ્તાર વિચાર વિસ્તાર, દિન વિશેષાંક, જાણવા જેવું, મહાનુભાવોના સુભાષિતો વગેરેના લેખનની શરૂઆત કરી. લેખનના નાના નાના કાર્ડ્સ બનાવ્યા અને બાળકોને કાર્ડ્સ વાંચવા માટે પ્રેરિત કર્યા. વિદ્યાર્થીઓ દ્વારા વર્ગમાં રજૂઆત કરાવાઈ અને ત્યારબાદ તેમને મૌખિક રજૂઆત પ્રાર્થના સભામાં કરાવાઈ અને યોગ્ય હાવભાવ સાથે સારી રીતે બોલનાર વિદ્યાર્થીને ઇનામ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આથી ઇનામના લીધે વધુમાં વધુ વિદ્યાર્થીઓ આ પ્રવૃત્તિની અંદર જોડાયા. આ સિવાય ચિત્ર સંયોજન દ્વારા નોટબુક પણ બનાવવામાં આવી અને બાળકોના વિડીયોને ગ્રુપમાં મૂકી અને યુટ્યુબ ચેનલ પર મૂકી અને વધુ પ્રોત્સાહિત કરવામાં આવ્યા. હવે આ પ્રવૃત્તિથી પ્રાર્થના સભામાં જે દસ ટકા બાળકો ભાગ લેતા હતા તે વધીને પચાસ ટકા જેટલા બાળકો પ્રાર્થના સભામાં ઉત્સાહપૂર્વક ભાગ લેતા થયા. દિન વિશેષાંકના લીધે વિદ્યાર્થીના જ્ઞાનમાં વધારો થયો. સાતત્યપૂર્ણ લેખનથી અક્ષરો સુધર્યા. વાંચન, લેખન, અર્થગ્રહણ અને શબ્દ ભંડોળમાં વધારો થયો. અન્ય પુસ્તકોનું વાંચન વધ્યું. અર્થ વિસ્તાર, વિચાર વિસ્તાર અને સુવિચારથી એમના મૂલ્યોમાં વધારો થયો. આમ જોઈએ તો નિપુણ ભારત અંતર્ગત બાળકનો સર્વાંગી વિકાસ સાધવામાં પચાસ ટકા જેટલી હું સહભાગી થઈ અને આમાં મારો પ્રયત્ન પચાસ ટકા લેખે સફળ રહ્યો, જેનો મને આનંદ છે. અસ્તુ.